કાગડાને કેમ ખવડાવવામાં આવે છે? શું તમે જાણો છો આપણે કાગડાને શ્રાદ્ધ કેમ ખવડાવીએ છીએ? તેનું મહત્ત્વ શું છે? તે વિશે આપણે એક વાર્તા કરીશું. શ્રાદ્ધ ભાદરવા મહિનામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ 15 દિવસનું હોય છે. શ્રાદ્ધમાં આપણા પરિવારજનોમાંથી કોઈ સ્વજનનું મૃત્યુ પામ્યા હોય તો તેમણે આપણે શ્રાદ્ધ કરીએ છીએ. તે આપણે કાગડાને આપણા ધાબા ઉપર કે પતરા ઉપર શ્રાદ્ધ નાખીએ છીએ. કાગડાને બોલાવીએ છીએ અને કાગવાસ કાગવાસ એમ બોલી અને આપણે શ્રાદ્ધ આપીએ છીએ. આપણા પિતૃઓની મનપસંદ વાનગીઓ આપણે બનાવીએ છીએ અને તે આપણે કાગડાઓને જમાડીએ છીએ. આપણા પિતૃઓ જમે છે તેવું આપણી ધાર્મિક માન્યતાઓ વિશે કહેવામાં આવ્યું છે. કાગડાઓને ભોજન આપવાથી આપણા પિતૃઓ ખુશ થાય છે અને આપણું ભોજન પિતૃઓ ખુશીથી જમે છે. પરંતુ કાગડો પીપળા અને વડ ઉપર પણ વાસ કરે છે. તે કાગડો વડ ઉપર અને પીપળા પર બેસવાનું પણ વધારે પસંદ કરે છે. આપણે જાણીએ છીએ કે પીપળામાં પણ પિતૃઓનો વાસ હોય છે અને જ્યારે અમાસ આવે છે ત્યારે આપણે પીપળા પર પાણી વેડવા પણ જઈએ છીએ. કાગડો પણ પીપળા પર બેસવાનું વધુ પસંદ કરે છે. પીપળો અને વડ ઓક્સિજન પણ વધારે છોડે છે અને કાગડાને પીપળો અને વડ ઉપર બેસીને જ ફળ ખાવાનું પસંદ હોય છે. અને જ્યારે કાગડો ફળ ખાતી વખતે મળત્યાગ કરે છે ત્યારે તેમાંથી નવા બીજ ઉત્પન્ન થાય છે. તેથી કાગડાઓને બચાવી રાખવા ખૂબ જ જરૂરી છે. અષાઢ અને શ્રાવણ મહિના પછી કાગડાઓ ભાદ્રવ મહિનામાં ઈંડા મૂકે છે, ત્યારે તેમને બાળકોના પોષણ માટે પણ આપણે તેમને ખોરાક આપવો જરૂરી છે. કાગડાઓને ખોરાક આપવાથી તેમના બાળકોને પોષણ મળી રહે છે. તેમની પેઢીઓ સરળતાથી વિકાસ પામી શકે છે. તેથી આપણે ભાદરવા મહિનામાં જ્યારે પિતૃપક્ષ આવે ત્યારે આપણે કાગડાઓને જમાડતા હોઈએ છીએ અને તે કાગડા પોતાનું જે આપણે પિતૃપક્ષમાં જમાડ્યું હોય તે કાગવાસ લઈ જઈ અને તેમના બચ્ચાઓને ખવડાવે છે અને તેમના બચ્ચાઓને તે ખુશ રાખી શકે. એથી જ પિતૃપક્ષમાં આપણે કાગડાઓને શ્રાદ્ધ નાખવામાં આવે છે અને ખવડાવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ. તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.